સૈયદ કાદરી મેડિકલ એન્ડ વેલફેર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મહેદવિયા વિદ્યાભવન ખાતે મેડિકલ કેમ્પ યોજાયો. અમદાવાદના સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની ટીમ દ્વારા જન્મજાત ખોડખાપણ તથા હાડકાના દુખાવા માટેનું ડોક્ટરો દ્વારા મફત તથા રાહત દરે મેડિકલ કરવામાં આવ્યું. સૌથી વધુ પેશન્ટ લોકોએ ભાગ લીધો હતો. આ મેડિકલના ટ્રસ્ટી સૈયદ રશીદ કાદરી તથા તેમની ટીમ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.
આજ રોજ પચીસ બે બે હજાર ચોવીસના રોજ સૈયદ કાદરી ચેરિટેબલ ટ્રસ્ટ ટ્રસ્ટ દ્વારા આજે મેગા કેમ્પનું ફ્રીમાં અમે આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ઓર્થોપેડિક સર્જન ડોક્ટર અમારા અમદાવાદથી આવેલા છે, તે રુચિ પટેલ છે અને નિલેશ પટેલ ડોક્ટર આવેલા છે અમારે ત્યાં સેવા આપવા માટે. તેમાં ઓર્થોપેડિકની અંદર હાડકાની, કમરની, મણકાની જે પણ તકલીફ હોય એમનો લાભ લીધો હતો ને મોઢાના કેન્સરના ડોક્ટર માટે રુચિ અ, નિલેશ પટેલ ડોક્ટર આવેલા છે, સર્જન છે. તે તે સો થી બસો લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો અમારાથી.